નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આમોદ તાલુકાના જૂના વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપુર, પુરસા, કાંકરિયા, કોબલા, મંજુલા સહિતના અનેક ગામોના ખેડૂતોના તૈયાર થયેલા મરચા, તુવેર, કપાસ, રીંગણ સહિતના પાકમાં પાણીમાં ગરકાવ થવાથી તમામ પાકો સદંતર ખલાસ થઈ ગયા છે. 196 ટાયરવાળું વાહન બોલીલર અને અન્ય મશીનરી ઢાઢર નદીમાં પુરાણ કરીને લઈ જવામાં આવ્યું, પણ તેની નીચેનો મલબો ખસેડવામાં આવ્યો નથી, જેને લઈને અમારા ગામના ઘરો અને ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. ઇતિહાસમાં પહેલીવાર 102ની સપાટી ઉપર અમારા ગામોના ઘરો ડૂબી ગયા હતા અને તમામ ખેતીના પાકોને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. ઢાઢર નદીની 105ની સપાટી થતાં પણ અમારા ગામમાં પાણી આવી શકે તેમ નથી. કંપનીના માલિકો અને અધિકારીઓના પાપે આમોદ જંબુસર તાલુકાની જનતા અને ખેડૂતોને ચોધાર આંસુએ રડવાનો વારો આવ્યો છે. રિપોર્ટર અબ્બી સૈયદ, આમોદ.
સરપંચ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ બોલું છું. હું 20 વર્ષથી દાદાપુર ગામનો સરપંચ છું. આ જે નદીનો પૂરનો મુખ્ય કારણ આવવાનું કારણ એ છે કે જે ઢાઢર નદી જંબુસર અને આમોદની વચ્ચેથી પસાર થતી હોય ત્યાં બ્રિજ આવેલો, તેની બાજુની અંદર નદીનું પૂરણ કરેલું છે. તેનું મુખ્ય કારણ પૂર આવવાનું કારણ છે. નદીને આપ દેખ શકો કે આ રેલવેનો બ્રિજ છે, એની બાજુની અંદર જે મોટા મોટા પથ્થરો રેવા સુગરમાંથી લાવીને એક એક ટનના પથ્થરો અંદરથી નાખીને પૂરણ કરેલી છે, જેના કારણે પાછલા ખેડૂતોને તમામ નુકસાન થયેલું છે. બહુ મોટું નુકસાન થયેલું છે. આ પૂર આવવાનું મુખ્ય ને મુખ્ય કારણ આ નદીને જો અંદરથી આ મલવા હજુ સુધી કારણ નહીં ફરી પાણી ઉતરે તરત જ, તો ફરી પણ આ મુસીબત આવવાની શક્યતા છે ને છે ને 101% કહેવું છે કે આ મલવો પૂરવાના કારણે જ પૂર આવેલું છે. કોઈ વરસાદના પાણીથી પૂર આવેલું નથી. આટલો 108 ઇંચ વરસાદ પડવાથી પાણી નદી અંદર ખમી જ જાય છે અને 102 ફૂટે પાણી મેં અત્યાર સુધી મારો 52 વર્ષ થયેલું છે, 102 ફૂટે કોઈ નદી બહાર પડી જ નથી. આ 102 ફૂટે જે 107 ફૂટની ભયજનક સપાટી આ વંટાવે ત્યારે આ પાણી આવવું જોઈએ. એના આ મલવા પૂરવાના કારણે 102 ફૂટની સપાટી થઈ છે અને આ પાણી 107 લેવલનું પાણી હોય એટલું પાણી થઈ ગયેલું છે. એ મુખ્ય કારણ જ કારણ એ છે કે આ જે અંદર મલવો પૂરેલો છે એના એ જ કારણ છે, બીજું કોઈ કારણ છે જ નહીં. આ કુદરતી આફત ના કહેવાય. આ તો જે લોકોને જે પરમિશન આપીને એનો ભોગનો કારણ છે ખેડૂતો, અને ખેડૂતો પાયમલ થઈ ગયા. જે અમે તો 5-5 10-10 લાખ રૂપિયા મંદરી લઈ ચૂક્યા, એ ભરાઈ નથી. હવે એ મંદરી નહીં મળવાની, આ તે અમે પછી પૈસા ત્યાંથી લાવીએ.
અમે તો માથે હાથ દઈને બેઠેલા છે. મારે પોતાના 70 વીંગો જમીન જતી રહે, તમામ તમામ એક વીંગું જમીન બચી નહીં. લગભગ મારે 5 લાખ રૂપિયા ખર્ચો કરેલો જતો રહ્યો. હવે પૈસા કઈથી લાવવાના, કઈથી બિયારણ લાવવું એ અમને કોઈ સમજ પડતી નથી.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.